Bakrol Vadtal road પર આવેલ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપાર્ટમેન્ટ ઓફ બાયોસાયન્સમાં નવતર અભિગમ રૂપે રંગબેરંગી પતંગિયા ઉદ્યાન તૈયાર કરાયો છે. પતંગિયાઓના પર્યાવરણીય અને જૈવિક મહત્વને ઉજાગર કરતું આ અનોખું પગલું છે, જેને શૈક્ષણિક સાધન રૂપે ઉપાસવામાં આવ્યું છે. શૈક્ષણિક સંસ્થાઓમાં જીવન વૈવિધ્ય અંગે જાગૃતિ ફેલાવવાના પ્રયાસ બદલ ડિપાર્ટમેન્ટના શિક્ષકો, વિદ્યાર્થીઓને એસપી યુનિવર્સિટીના કુલપતિ નિરંજન પટેલે અભિનંદન પાઠવ્યા હતા.
બાયોસાયન્સ વિભાગને હું અભિનંદન આપું છું. અ, આપણે સૌ જાણીએ છીએ કે બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટ બાયોડાયવર્સિટી માટે આપણે ત્યાં લગભગ બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટ અને બોટનિકલ ગાર્ડનમાં અઢીસોથી વધારે વિશેષ જાતિના વૃક્ષો છે આપણી પાસે અને સોથી વધારે વિવિધ પ્રજાતિઓની વનસ્પતિઓ પણ છે અને એનું જાળવણી અને સંરક્ષણનું કામ વિભાગ દ્વારા કરવામાં આવે છે.
સ્ટડીઝ કરીએ છીએ એને બેકયાર્ડ ડાયવર્સિટી કહેવાય. એમાં એક મહત્ત્વનું છે બટરફ્લાઇઝ, અને બટરફ્લાઇઝ તમને ખબર છે કે પતંગિયા આપણને ખૂબ ગમે. એની સાથે અમારો એક્સપર્ટ સ્ટાફ છે. આગળ અમે ડિઝર્ટેશન સ્ટડીઝમાં બટરફ્લાય લવિંગ પ્લાન્ટ્સની ઉપર એક સ્ટડી કર્યો હતો અને એ એ પ્લાન્ટ્સ અમારે કલ્પેશભાઈ ઇસ્નાવા અને રુશાંકભાઈની મદદથી અમે પ્રોક્યોર કર્યા. આ આખું અહીંયાનું ડિઝાઇનિંગ, ડ્રોઈંગથી માંડીને એનું એક્ઝિક્યુશન બધું રુશાંકભાઈએ અને એમના સ્ટાફે કર્યું છે.
ઉજ્જવલ ત્રિવેદીએ જણાવ્યું હતું કે વિભાગમાં બસો પચાસથી વધુ વિશિષ્ટ જાતિના વૃક્ષો અને વિવિધ પ્રજાતિની વનસ્પતિ પણ છે. પતંગિયા ઉદ્યાનનું નિર્માણ વિદ્યાર્થીઓને રિસર્ચ માટે ઉપયોગી બની રહેશે. આ ઉદ્યાનમાં પ્લાન્ટ પર ફૂલો આવશે ત્યારે ખાસ કરીને સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પતંગિયાની સંખ્યામાં વધારો જોવા મળશે. વિભાગ પાસે સો જેટલા પતંગિયા રેકોર્ડ સિવાય છસો ઉપરાંત પ્રજાતિઓ પણ જોવા મળશે. આ ઉદ્યાન સૌ કોઈ નિહાળવા માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. જોકે અમદાવાદમાં કાંકરિયા, લોનાવાલા સહિતના સ્થળોએ બટરફ્લાય રીચ ઝોન જોવા મળે છે.